Bharuch ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા પશુઓને પકડવા મુદ્દે આવેદન પાઠવવામાં આવ્યું. ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં આડેધડ દંડ વસૂલાતો હોવાનો આક્ષેપ છે. માનવીય અભિગમ ન રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ગૌપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે ન્યાયની માંગ કરાઈ છે. માંગ સાથે લોકોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
જ્યારે કોઈ પણ ગોપાલક હોય, એક બે દિવસ એની ગાય ઘરે ન આવે એટલે ગોપાલક સમાજ હંમેશા પહેલી એની પ્રાયોરિટી પાંજરાપુરમાં જોવા જતો હોય કે ભરૂચ નગરપાલિકા દ્વારા મારી ગાય પકડવામાં આવી નથી ને, એટલે પાંજરાપુર જોવા જતો હોય છે કે ભાઈ મારી ગાય ત્યાં હોય તો હું નગરપાલિકામાં જે દંડ હોય તે ભરીને મારી ગાય છોડાઈ લઉં. પણ ભરૂચ પાંજરાપુરના ટ્રસ્ટીશ્રી તથા સ્ટાફશ્રી ગમે તેવું વર્તન કરે છે, અંદર ગાય જોવા જવા દેતા નથી, તમારે અંદર આવવાનું નહીં, તમારી ગાય જોવાની નહીં. ગાય જોવા જ ન દે તો ગોપાલક સમાજને કેવી રીતે ખબર પડે કે મારી ગાય ક્યાં છે? પહેલી તો આ જે ભરૂચ પાંજરાપુર જે દાદાગીરી કરે છે એના ચેરમેન બિપિનભાઈ ભટ્ટ તથા એનો સ્ટાફ જે દાદાગીરી કરે છે એ દાદાગીરી સંદર્ભ બંધ કરી દેવામાં આવે, કારણ કે આ પબ્લિક પ્રોપર્ટી છે, પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી.